એ તું પેલી સાઈડ જા અને કમ હોધવાન કર. એકમાં તો પેરી ગાલે આમ બીજા બાકી છે. હમણાં પેલા આહીન લાલભા હમણાં મગજનું દહીં કરી નાખશી યાર.
કપા પોણી જોઈ આવજો, પાળે ભરાય ના જાય પાછો.
તાન
માડો હી બોલ હી.
અને બોધવાનું કરો આમ ફટાફટ બોધી ગાલજો પાછો. અને હરખું બોધજો પાછા, ઊંચું કરતા કરતા વેરાય છે. અને એ મજાકમાં નહીં કાઢવાનું યાર કોઈ દાપી તમને કહું. આમાં પોણી ગારવાન થઈ ગયું છે ને, એટલે આ બે દાડામાં ને બટાકા પહેરી દેવાના છે. અને આપણે પાસે ખબર છે ને પૈસા લેવાના છે. અને હરખું કોમ કરજો પાછા, પૈણવાનું છે. પછી પૈણ્યો ને તાનું આખું ખબર છે. અને હું કઉ છું માલિક તો શું નહીં, પછી સોરી બોરી જોવા જતા કે નતા જે? અલે બોલો તો ખરા, સોરી બોરી જોઈ કે ના જોઈ?
નહીં તોય ના.
નહીં જોઈ? મારા ધોનમાં એક સોરી છે, તમારે ચાલશે? કરવું હોય તો ભાઈ હો, આપડે જોર જબરદસ્તી નહીં કહેતા, તમે સીધા છો યાર, કલાકાર છો એટલે તમને કહું છું. કરું છે સંબંધ કરવો છે યાર, મોઢામાં મગ ભર્યા છે.
તારી ના તે તમે બતાતા હોય તો.
સાચું કહો છો?
હા
આ તું ફાઈનલ, તમે બતાતા હોય તો ફાઈનલ.
એ હું બતાવી દઉં તો ચિંતા ના કરજો. આપડે મામા ઘર છે ને, એના બાજુમાં પેલું નેસર ટેકરા વાળું ઘર છે.
હા, જોઈ જોઈ.
અને એને પેલી નહીં પેલું માપનું ઓયડી વાળું ઘર યાર,
હા, જોઈ તો સહી બાજુમાં.
પેલી હા પેલી લઈને નાખી હતી હે ને, એને બે છોકરાની માં છે ને, એવો હન આપણે બતાવી દઈએ તો.
હા, હવે બતાવી દે, ચાલ હે.
હા
શું ગોઠવો છો બધું?
અરે આ મોરવી બંને કીધું હોન કીધું સરખું કોમ કરો કીધું
સો હુડી નહીં ચડાવાયો ને તો. પણ હું કઉ છું, આ બાજુ ગારવન ચાલે છે, આ કોઈ ખબર પડે એવી નહીં.
તાની યાર. આ બોલો
બે ત્રણ કટ્ટો આપી દો તો તમારે જે થાય કરી દઉં.
ના ભાઈ, અમે એવું નહીં કરતા, અમે શેઠાંગાથી વિશ્વાસઘાત નહીં કરતા, ઈમાનદારીથી જ કામ કરીએ છીએ.
એ તો આને હું કન્યાને ખવડાવું છું, પણ
ના હવે કન્યા તો અમે નાખી દેહ્યું. આ મને એ દોનત ખરાબ દોનત કરતા નહીં આવડતી ભાઈ. જુઓ
તમે બે બે કટ્ટો મને આપશો?
અમે ચોરી નહીં કરતા તો
ઓ
હોભળો, ચોરી નહીં કરતા અમે, ઈમાનદારીથી જ
ઈમાનદારીથી જીવવાનું,
હું કીધું?
જીવવાનું.
ઈમાનદારીથી જીવ.
ઓહો, બેરો નહીં તો રાગે જો ને કોનમાં આખો ભૂંગળું ગાલ દે કરો છો.
અને મારા ઓને ફૂલહાર કરવાના છે.
એવું છે?
અને પાછી બે છોકરાની માં છે, કોઈ વાંધો નહીં પૂછ્યું ઓને.
સાચી વાત છે
અરે બેરી બેરી હોધી લાવે છે પાછા લઈને નાખી હતી. તે સોય ઠોર પડતો નતો, તે મારા પર કાલે ફોન આવ્યો તો
ને ભાઈ? હું ઇન્સ્ટાગ્રામમાં તમારો વિડીયો જોયો છે, તમે કલાકાર લાગો એ જ છો ને?
આવો
ઓહો, આ તો રેગડી બહુ કહે છે.
જબરા ફેમસ.
એ તમારી ભાઈબંધી આપડે OM ADESH STUDIO વાળા તલોદ ભરતસિંહ અંગાથી છે ને, આખો દન લાવી તે તો રહું છો હો.
આવો આવો.
જોરદાર ગૌ છો તમે તમારી રેગડી.
અવાજ ચેવો છે, મસ્ત નહીં આમ?
અવાજ તો જોરદાર છે.
તાને
કેટલા લેવ છો તે ઓર્ડર ના?
ટાઉન તાતી 25,000.
ઓહો હો,
ચિંતા ના કરે તો હું શું 25 નહીં 20 માં આપણે કરી દેવું.
એ કઉ છું 30-40 આપી દઉં, પણ આ કટ્ટો આપણે પોકાર દેશો 2 નંબરમાં.
ના ના, હવે નહીં, ચોરી નહીં થતા,
ઓ
આ મને ઈમાનદારથી જીવ.
ઈમાનદારીથી જીવીએ છે.
એ કોમ કરો, આપણે પેલા માલિક આ ચાલે.
હેડો, હું તો જઉં હો.
અરે લુખાનો લેવા દીધો રે.
એ પોણી વાર્તા વાર્તા હતા.
અને પેલો પાણી પર હજી કોણ કોણ છે લે? કઈ તમારે કઈ
એ તને નહીં કીધું, પેલું પોણી ભરાઈ ગયું. અરે કોથરો ખૂબ બોધતો નહીં યાર, આ તો
ચશ્મા પહેરીને આવે, મજૂરી લઈને આવે.
તને કોથરો બોધો કીધા કોની બોધતો. આ હું કેટલા બોધ્યા. અને હું કઉ છું, આ મારા દિવાળી પછી થોડા પૈસા આલજો.
હા કેમ
આ મારા કલાકારને પોલાર કરવાના છે.
એવું? હા હા હા, જોર ખાસી રાજી થઈ જશે.
તાને
બે છોકરાની માં છે.
ચાલશે અમારે હું આને અમા વાત કરેલા પેલું છે ને પાણી બંધ જાવ ના તો બૈરા ફાડી નાખી.
મને તો આવડે છે આ બધું, એથી કરેલી જ નહીં મુએ.
અલ્યા ગોરધન, તને કહેતો તો તું બટાકા લાય, કટ્ટોજી ઓમાય, તું તો બધું હાર વાળી ઓમાય, તું ઓમાય. પૈન હું આ પૈન ચડ્યું છે, આ બધું પૈન ચડ્યું છે. હું તને કહેતો તો તું બટાકા લાય, કટ્ટો એ ના લાયો. પેલા ઢોલાની વાતો મોર્યો, આ પોણી વારવા તને હું બોલાયો તો એ બધું તું તો શીરો ને ખીચડી ને શાક ભેગું કરી ખોયો છે. તને હું ખવડાવું તો તને ભાવ કે પોણી તો હરખું વાળું હતું. આ 8 કલાક બિલ કેટલું આવશે મારે? તું તારા બસ તારા ધૂનમાં જ ફરીશ, તું કલાકાર તારા ધૂનમાં જ ફરીશ. તું મને બટાકા વાવવા દે તો નહીં વાવવા દે એ તો કે વાવવા દે ખરો મને તું? અલ્યા બટાકા વાવવા દે
વાવવા જ દે ને.
ચેટલા
તમે રાવો એટલા બધા તમારા છે.
તો એ દર હું તમને કહેવાયો કે બે કટ્ટો લેતા આવશે, નતા લાવતા.
આપણે ઈમાનદારીથી હે.
આખી જિંદગી આવી જીવશો
હા, ઈમાનદારીથી જ જીવવાનું.
એવું તો છે લાગો તો એવા જ તાન તો તમે
હા, બે નંબરી નહીં કરવાની તોય દન ના
કોઈ દર નહીં કરો. કોની સોગન?
તો તો આપણે તાતા નહીં.
અલ્યા ગોરધન, તું રાજા જોગની કલાકાર એક ગીત હોભળાય, જતા જતા એક તો ગીત સંભળાય.
એમાં તો ખેતરમાં કોની વાળતો તો મને નતું ફાવતું આવું.
વાહ વાહ ગોરધન, આવો ગાતો જા, તુમારા 2 4 5 વીઘા પોણી પાતો જા.
એ મને તે
હું જઉં છું, હું ચા લઈને પછી મોડે આવું છું.
એ મને તે એ મારા તે મને પેરી મોટરે મને આવું નતું ફાવતું.
એ હા ગોરધન, હું જાઉં.
હા ભલે.
એટલે મારા તો હારું હેતામાં કમ્પ્લીટ ગામ થઈ ગયું છે. આ ગોરધન મોકલતા અલ્યા ગોરધાની શું કરે છે? આ જોજો મારા હેતરમાં કોમ કામ, હું મજૂરીના પૈસા આલું અને લોકોના એક પાવા ટીશન આવી જાય છે અને જી વાળી રોટલીઓ મારી ખાવાની પાછી. હમાય હમાય, આ કનું હેતર છે? આપણું હેતર છોકર છે, તને ખબર છે?
મને ખબર.
હાય હાય, શું છે પેલા? આ ધોલાજી,
હો.
આ બધા પેલો તો બીજો હતો હંગાતી.
આ રહ્યો તો કોટ બટાકા કોથરા બધે છે.
બોલાવ એને, બોલાવ.
અલે આવો એવું કર્યું છે.
પોણી વાળા મોકલ્યા તે આપણું હેતર બતાવી જ નહીં હોય.
પણ આ મને હું ખબર, પેલા આયા ને ઈવન કોક ખોનકી ખોનકી વાતો કરતા હતા, તે કીધું હેડ માંગા હતી, ઓન પાર લઈને આયા છે. મારા મનો કા તો કોક પોટલું બોટલું સર આજા હતા, પેલા જેઠોજી નહીં એ ઓના ગાદી આયા છે આ તો.
એ તમને ખબર તો છે, એક નંબરની લુખવાર છે.
અને એ પણ પોણી તો મને મોકને વારવા કીધું. આપણે શેઠને એવું કીધું તું તો પેલા બટાકા બોધવાના કીધા હતા, બટાકા બોધવા નતા કીધા.
એક કામ કરો, આજના પૈસા વાળા ના આવતા ભાઈ, લે હેડો આપણે હેડો.
તાન વાર પોણી અને જેઠાલાલ પાસેથી લઈ લેજે પૈસા.
અરે આ તે તાતા એ તો મને મુસીબતમાં પતાયો ના રહ્યો ધન નો તો નારા ધાત નો. અરે આ હું તરું આમ તે બોલતો બે બાજુ પતો ને આમ પેલો તે તે નહીં રાત અને તે તાતા તો પહોંચી એ નહીં તારું તો હોય. મિત્રો, આ અમારી ટોમેરી હતી, તે ટોમેરી આવી તેતર પંડિતા એ તમારા તાતી, એટલે એકબીજાની વાતમાં આવવું નહીં અને આપણા તેજથી એ બરોબર આપણા માટે. જય માતાજી.
હા.